આપણે માતાને પૂજી પૂજીને શું પૂજવી? એક દીવો કરવી, અગરબત્તી કરવી, નાળિયેર કરીને કાં તો લે મારી એક થાળ ધરાવી. અને સામે હાતર ગણું તો માગવા ઉભા રહે છે કે મારી છોકરો પરીક્ષા દેવા ગયો છો, હા મારી આજ ઇન્ટરવ્યુ છે. એટલે એક દિવાળી મારી પાસે તું 150 તો દાડીએ મોકલે છે. પણ શું કામ કે મારા બાપની દેવી છે. અને છોકરું મા પાસે ન માગે તો કોની પાસે માગશે? હે, મા પાસે નહીં માગે તો માગશે કોની પાસે? આ તો સમુદ્ર પેટી દેવી છે બાપ. એને આપતા આવડે અને એને લેતા આવડે. જો કોઈ માનો થઈ જાય ને પછી જગતનો થઈ જાય. જો કોઈ માનો થઈ જાય અને જેને માં પકડી લે ને એ એની પાસે આખું જગત પકડી જાય. પછી એને જગત પાસે જવાની જરૂર ન હોય. માં એમ કહી દે કે બાપ બેસી જાય, આમ જો જગત તને શેટો મૂક્યો પણ.